ભારત માતા કી જય બોલાવજો. બોલો ભારત માતા કી. હા, હવે અત્યારે તો હજી કાર્યક્રમને વાર છે, પણ થોડુંક બોલવાનું કીધું છે તો આપણે થોડી થોડી ચાલુ કરી કે એટલે જે વાંધા છે આપણે બધાને ત્યાંથી કરી તો પેલા તો આપણે બધા ધક્કા બહુ ખાવા પડે છે સરકારી ઓફિસમાં. કે જે સરકારી ઓફિસમાં ધક્કા ખાવા પડે છે ને, આ બધું યાદ રાખીને મતદાન કરવા જવાનું છે આપણે આ વખતે. કે સરકારી ઓફિસમાં એક ધક્કે જે કામ નથી થતા, જે ત્યાંથી અધિકારીઓ જેવા જવાબ આપે છે એ બધું યાદ રાખજો. ખાસ કરીને અહીંયા મારા ખેડૂત ભાઈઓ બેઠા છે, તો તમામ ખેડૂત ભાઈઓને મારી અપીલ છે કે આપણે જમીન માપણીનો એક બહુ મોટો ઇસ્યુ છે. બધાએ કીધું હતું કે આ જમીન માપણીનો અમે સોલ્વ કરાવશી, પણ કાંઈ સોલ્વ થતું નથી. પછી આપણે પાયલોટ પ્રોજેક્ટ એને ઘણા હલાવ્યા. હાલ પછી પાયલોટ પ્રોજેક્ટ એ જમીન માપણીમાં ઘણા હલાવ્યા છે. એટલે જે કરોડોનો ભ્રષ્ટાચાર છે ને એ આ વખતે જરાક યાદ રાખજો. ખેડૂત ભાઈઓ બેઠા છે, ખાલી એમ નો સમજતા કે આપણો સમાજ છે, આપણે આ મળી ગયું છે, આ વાત છે. આ વખતે જ્ઞાતિ જાતિ બધાય ભેદભાવ ભૂલીને મતદાન કરવાનું છે બધાએ. આ જો ભેદભાવ ભૂલશો તો તમારો વિકાસ થશે સાચા અર્થમાં. આ જરાક યાદ રાખજો. એ સિવાય ઘણા છે મહિલા સુરક્ષાનો મુદ્દો છે. પછી અહીંયા સિટીના એરિયામાં જો તમે બધા રહેતા હોય તો આપણે અહીંયા પાણી ભરાય છે, તમને ખબર જ છે. દર ચોમાસે જે પૂર આવે છે ને એક બે સોસાયટીઓ ડૂબી જાય છે, ત્યારે કોઈ આવતું નથી. અને હું તો એમ કહીશ કે જો તમારા ગામમાં તમારા જે સાંસદ સભ્ય રહ્યા એને 5 વર્ષમાં તમે ચૂંટણી સિવાય ક્યારે જોયા હોય ને તો એને મત દેજો, છૂટ છે. પણ તમે ક્યારે જોયા જ નહીં હોય, બરોબર? જોયા છે? નો જ જોયા હોય. એટલે એ બધું આ બધું યાદ રાખજો, કારણ કે સાંસદ આવે છે ને ચૂંટણી ટાણે આવશે, તમારા મંદિરમાં બધે ફંડ ફાળો લખાવશે, પણ જ્યારે તમારે કામ પડશે ને ત્યારે કોઈ ઊભું નહીં રહે. એટલે આપણે જેપીભાઈ છે આપણી હાઈરે ઊભા રહે એવા છે, તો આ વખતે એક યુવાન આગળ આવ્યો છે તો એને આપણે બધાએ સપોર્ટ કરવો જોઈએ, આગળ લઈ આવવાનો છે અને ખૂબ જંગી મતદાન થાય. હું એમ કહું છું, અત્યારે બધા એમ કહે છે ભાઈ મારે મતદાન નથી કરવું, અત્યારે હવે મતદાન કઈ ફાયદો નથી, નેતા વિચાર વેચાઈ જાય, આવા ઘણા ઇસ્યુ છે. પણ આપણે જેપીભાઈને કીધેલું છે કે તમારે વેચાવાનું નથી, અને તમને બધાને કહું છું કે તમારે મત દેવાનો છે. કોઈ એવું ન વિચારતા કે મારા મતની કઈ કિંમત નથી. તમારો એક મત છે ને આખું ભવિષ્ય બદલી શકે છે. એટલે બધા આ વખતે ઘરની બહાર નીકળીને, તમે બધા તો આવવાના જ છો, પણ તમારા આજુબાજુમાં હગાવાલામાં જે બધા લોકો છે બધાને તમારે જાણ કરવાની છે કે આ વખતે મતદાન કરો. જો કોઈ ન જાતું હોય તો એને એક્ટિવ કરો કે ના ભાઈ તું આ વખતે એકવાર અમારા ખાતર મત દેવા આય, કારણ કે જેપીભાઈ જીતે છે એમાં કોઈ શંકાને સ્થાન નથી. એટલે બધા લોકો જે લોકો નોટામાં મત દેતા હોય, જે લોકો બીજી પાર્ટીમાં દેતા હોય, બધા હગાવાલાને ખાસ ફોન કરીને કહેજો કે આ વખતે મતદાન કરવા ખાસ આવવાનું છે. અને કદાચ ન આવતા હોય તો હું કહું છું તમારી ગાડી આ વખતે એકવાર લઈ જઈ અને બિહાડીને મતદાન કરાય આવજો. એટલે જો મતદાનની ટકાવારી આપણે વધારશી ને તો આપણે ઓટોમેટિક વધારે જીતમાં લીડ મેળવી શકીએ. આ એક ખાસ વાત યાદ રાખજો. આ સિવાય આપણે અહીંયા સિટીના મુદ્દા જોઈ તો ગટરના ઘણા ઇસ્યુ છે, સફાઈ બરોબર થાય નહીં ઘણા વોર્ડમાં, કોઈ કોર્પોરેટર એવી રીતે જવાબ ન દે, આવા ઘણા ઇસ્યુ છે. તો આ બધા ઇસ્યુને જોઈ એવું ન વિચારતા કે ખાલી આ વસ્તુ સારી કરે છે, કોઈ સારી નથી કરી દેતું, કોઈ હા તમારી ઘરે આપણે ધાન નથી નાખી દેતું. એટલે આ બધી વાતો યાદ રાખી અને પછી વોટ કરજો. એ સિવાય ખેડૂતનો તો જેટલું કહું એટલું ઓછું છે. આપણે Jamnagar જિલ્લો એટલે મોસ્ટ ઓફ જિલ્લાના જે ગામડા રહ્યા બધા ખેડૂતો છે. તો આ ખેડૂતોને વિનંતી છે, પાક વીમાના ખાલી આપણે પ્રીમિયમ જ ખાધા છે એ લોકોએ, પાક વીમાના નામે કાંઈ કર્યું નથી. નેતાને કહીને તો આપણે જે રાદડિયાભાઈ હતા, આપણા વિઠ્ઠલભાઈ રાદડિયા, ત્યારે આ બધું પ્રીમિયમના વીમા મળતા ને એ સીટુમાં મળતા, એ જીતતા. એ પછી આપણો એક નેતા એવો નથી થયો કે આ હાલો કહી દઈએ કે હું તમને એને વીમો આપી દઈશ. તો આજે વીમો નથી મળતો, એ સિવાય કોઈ સરકારી સહાય નથી મળતી. સરકારી હોસ્પિટલની હાલત આપને ખબર જ છે કે જે સરકારી હોસ્પિટલ છે ત્યાં કોઈને જવું ગમતું નથી, બધા પ્રાઇવેટમાં જાય છે.
હા, શેમાં?
ત્યાં જાય છે, જે કાર્ડ આપ્યા છે એ કાર્ડમાં કાંઈક નો કાંઈક લોચા કાઢીને ફ્રીમાં ઈલાજ નથી થતો. તમારે સામેના મેડિકલેથી દવા લેવી પડે છે. આ બધી વાતો જરાક યાદ રાખજો. સરકારી હોસ્પિટલ એવી હોય છે કે સામાન્ય વર્ગમાં સામાન્ય માણસ ગમે એવડી મોટી બીમારી હોય ને તો જઈ શકવો જોઈએ.
મીટિંગમાં પછી તને ફોન કરું તો.
તો આ બધું યાદ રાખજો. આ સિવાય આપણી અહીંયા ટીમ અહીંયા જ છે, 7 દિવસ બેસવાની જ છે. તો તમામ મિત્રો રોજ સાંજે, ખાસ કરીને જે મિત્રો ફ્રી હોય, આપણે ઘરે બેસતા હોય કે ગલે બેસતા હોય, એની બદલે અહીંયા બેસવા આવજો અને 5 જણાને રોજ ફોન કરીને કહેજો કે મતદાન કરે ખાસ. એટલે જો આ કરશી ને તો આપણે જીતી છીએ, જીતી છીએ, જીતી છીએ 100%. તો એકવાર ફરીથી ભારત માતા કી જય સાથે હવે મારી વાણીને વિરામ આપીશ. તો બોલો ભારત માતા કી.
એક બીજી વિનંતી છે, અહીંયા રાત્રે આપણા આગેવાનો બેઠા હોય, ઉમેદવાર પણ હોય છે, તમે સોસાયટીઓમાં મિટિંગો ગોઠવો, એક એક સોસાયટીમાં 4-5 જણા ભેગા થાય.
ફોન આવ્યો હતો.
અહીંયા જો કહેશો તો.